ડભોઈ સેવા અને ભક્તિના સમન્વય સાથે ડભોઈ તાલુકાના ચનવાડા રોડ પર માનવતાની મહેક પ્રસરી છે. છેલ્લા બે વર્ષથી માની કૃપા યુવક મંડળ દ્વારા દર અમાસના દિવસે દર્શનાર્થે જતા લોકો માટે નિઃશુલ્ક ચા, નાસ્તા અને ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે. યુવાનોની ટીમ દ્વારા અવિરત સેવા સિદ્ધપુર અને માંગરોળ ગામના ઉત્સાહી યુવાનો દ્વારા આ સેવા યજ્ઞ ચલાવવામાં આવી રહ્યો છે. દર અમાસના દિવસે સવારે નવ વાગ્યાથી લઈને મોડી સાંજ સુધી અહીંથી પસાર થતા તમામ લોકો માટે પૌષ્ટિક નાસ્તો અને જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે. આ સેવામાં મંડળના સભ્યો ખંતપૂર્વક જોડાય છે. સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર યુવાનો આ ભગીરથ કાર્યને સફળ બનાવવા માટે યુવાનો અને તેમની ટીમ ભારે જહેમત ઉઠાવી રહી છે. ભક્તિની સાથે જનસેવા એ જ પ્રભુ સેવાના મંત્રને આ યુવક મંડળ સાર્થક કરી રહ્યું છે. છેલ્લા બે વર્ષથી સતત ચાલતી આ પ્રવૃત્તિ આવનારા સમયમાં પણ આ જ રીતે ચાલુ રાખવાનો યુવાનોએ નિર્ધાર કર્યો છે.
જય કુબેર. આજ રોજ અમાસ નિમિત્તે માની કૃપા યુવક મંડળ ગ્રુપ દ્વારા સિદ્ધપુર તેમજ જૂની માંગરોળ ના યુવકો દ્વારા અહીંયા ખમણ અને જલેબીનું ભંડારાનું આયોજન કરેલ છે, જેમાં દરેક દર્શનાર્થીઓ ઉત્સાહભેર લાભ લે છે અહીંયા. અને પાંચસો કિલો ખમણ અને સો કિલો જલેબીનું આજે આયોજન કરેલું હતું માની કૃપા યુવક મંડળ દ્વારા. અને આ ભંડારાનો લાભ અમે છેલ્લા બે વર્ષથી આવી રીત ચાલુ રાખીએ છીએ અને અગાઉ પણ આ પ્રમાણે ચાલુ રહેશે.